Navsari મહાનગરપાલિકા દ્વારા ધારાગીરી ગામ ખાતે ઢોરવાડો બનાવી દેવા માટે બોર્ડ મૂકી દીધા બાદ ગામ લોકોનો વિરોધ યથાવત રહ્યો છે. Navsari મહાનગરપાલિકા જાહેર થયા બાદ વિકાસના કામો પણ શરૂ થયા છે અને સાથે સાથે ઢોર પકડવાની કામગીરી પણ શરૂ કરવામાં આવી હતી. પરંતુ આ રખડતા ઢોર પકડ્યા બાદ તેને ક્યાં રાખવા તે માટેની કોઈ પણ વ્યવસ્થા ન હોવાથી Navsari મહાનગરપાલિકા દ્વારા ધારાગીરી ગામમાં આવેલ એક જગ્યામાં ઢોરવાડો બનાવવા માટે બોર્ડ મારી દેવામાં આવ્યું હતું, જેનો ગ્રામજનો અને સ્થાનિક ખેડૂતોએ વિરોધ કર્યો હતો. પરંતુ ત્યારબાદ પણ કોઈ ઉકેલ ના આવતા મામલતદાર અને ટીડીઓ ધારાગીરી ગામ ખાતે ગયા હતા અને તેમના દ્વારા ત્યાં તપાસ કરવામાં આવ્યા બાદ પંચનામું પણ કરવામાં આવ્યું હતું, જેમાં તેમણે પણ જણાવ્યું હતું કે અહીં ઢોરવાડો બની શકે તેમ નથી. પરંતુ તેમ છતાં પણ મહાનગરપાલિકા તંત્ર દ્વારા બોર્ડ મારી અને ફેન્સિંગ કરવામાં આવતા ગ્રામજનો અને ખેડૂતોએ જિલ્લા કલેક્ટર સમક્ષ જઈ અને આક્રમક રજૂઆત કરી કલેક્ટરને જણાવ્યું હતું કે આ કામ અટકાવવામાં નહીં આવે તો અમે કોર્ટ દ્વારા તેના પર સ્ટે લાવીશું અને કાયદાકીય લડત પણ આપીશું, પરંતુ અહીં ઢોરવાડો નહીં બનવા દઈએ. ગ્રામજનોના જણાવ્યા પ્રમાણે જે જગ્યાએ ઢોરવાડો બનાવવાની તજવીજ ચાલી રહી છે તે યોગ્ય નથી, તેમજ તળાવની જગ્યામાં આવેલી કાંસ પણ પુરાઈ ગઈ છે, તેને પણ ખોલી અને પાણીના નિકાલની વ્યવસ્થા કરવામાં નહીં આવે તો ગ્રામજનો દ્વારા તે કાંસ ખોલી નાખવામાં આવશે. ત્યારે આ મામલે જિલ્લા કલેક્ટર શું પગલાં લે છે તે જોવું રહ્યું.
ધારાગીરી ગામના ખેડૂત. અમારા ગામમાં જે ઓલરેડી સરકારી તળાવ છે સિરિયું, તેની અંદર આ Navsari મહાનગરપાલિકાના કર્મચારી રખડતા ઢોરો માટે પાંજરાપોળ બનાવવા આવેલ છે. તે જગ્યા ઓલરેડી ગ્રીન ઝોનમાં આવેલી છે. અમારી પાસે જે રખડતા ઢોરો માટેના જે પ્રોબ્લેમ છે 2014-15થી, એના માટે કોઈ કંઈક આગળની કાર્યવાહી તો કરી નથી. આજે અમે એટલા માટે મેડમને આવેદનપત્ર આપીને સુપ્રીત જાણ કરી છે કલેક્ટર સાહેબને. તે દિવસે ટીડીઓ સાહેબને મામલતદાર સાહેબ આવેલા, એ લોકો સ્થળ મુલાકાત કરીને પંચકેસ પર કરેલો. તે લોકોને બી ખબર છે કે આ તળાવ છે સીરીયું, આજુબાજુની જગ્યા ઊંચાણવાળી છે ને તળાવ નીચું તો પુરાઈ ગયું. પણ એ લોકો સરકારી જગ્યામાં ઓફિસમાં બેસીને ડાયરેક્ટ અહીંયા આ પાંજરાપોળ બનાવવા માટે જગ્યા ફાળવી નાખી. 10 કિલો નહીં, જો આવનારા સમયમાં એ માટે જો જગ્યા ફાળવે તો અમે ઉગ્ર આંદોલન કરીને કાયદેસરની લડત લડીશું, કોર્ટના પગથિયા ચડીશું.
Bureau report, NTC News, Navsari.